નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ફરી એકવાર ચીખલી પોલીસે ચાર લાખ ચોરાણું હજાર ચારસોનો દારૂ ઝડપી પાડ્યો છે. તો મુદ્દામાલ સાથે કિંમત થાય છે દસ લાખ ચોસઠ હજાર ચારસોનો મુદ્દામાલ સહિતનો એક પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. બે આરોપીની ધરપકડ કરી છે, મિહિર ધર્મેશભાઈ પંડેરિયા અને સાથે જ યક્ષિક મુકેશભાઈ કોડી પટેલ, અને સાથે ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે, જેની અંદર ફેનિલ મુકેશ પટેલ, ફેનિલ મુકેશ પટેલના માણસ તેમજ આયુષ ઉર્ફે જીલુ, આ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવસારી મહાનગરપાલિકા બની છે અને નવસારી મહાનગરપાલિકા બનતાની સાથે ઘણા બધા વિકાસના કામોની શરૂઆત કરવામાં આવી રહી છે, જેની અંદરનું એક કામ જો કહી શકાય તો નવસારીને સુંદર બનાવવા માટે, બ્યુટિફિકેશન માટે મુખ્ય માર્ગો ઉપર નૂતન નવી લાઇટો લગાવવામાં આવી રહી છે. આ કામ નવસારીમાં તો ચાલી રહ્યું છે, પણ વિજલપુરનો શું? શું વિજલપુર નવસારીનો ભાગ નથી? શું વિજલપુરના વ્યક્તિઓ વેરો ભરતા નથી? આ વિજલપુરની જનતા જ અમને વિડીયો બનાવીને મોકલાવે છે અને પૂછે છે કે માત્ર અને માત્ર નવસારી મહાનગરપાલિકામાં નવસારીનો જ વિકાસ શા માટે, વિજલપુરને શા માટે અવગણવામાં આવી રહ્યો છે? શું વિજલપુરના નેતાઓ પાંગડા છે અથવા તો વિજલપુરના નેતાઓમાં હવે દમ રહ્યો નથી અને માટે જ કરીને માત્ર ને માત્ર નવસારીનો વિકાસ થઈ રહ્યો છે? સતત બીજા દિવસે પણ નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે બીજું એક કન્ટેનર તણાઈને આવી પહોંચ્યું છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ લગભગ છ કન્ટેનરો જે ખરા એ દરિયાની અંદર ડૂબ્યા હતા અને જેમાંથી સતત બીજા દિવસે બીજું કન્ટેનર પણ દાંડીના દરિયા કિનારે આવી પહોંચ્યું છે. જો કે તંત્ર રાહતનો શ્વાસ એટલે લઈ રહ્યું છે કારણ કે આ જે ટેન્કરો ખરા એની અંદર કોઈ જ્વલનશીલ પ્રવાહી ભરવામાં આવ્યો હોય એવું પ્રાથમિક ધોરણે માલુમ પડી રહ્યું છે, પણ એમાં કોઈ લીકેજ નથી કે જેથી કરીને દરિયાઈ જીવો તેમજ દાંડી ઉપર આવતા સહેલાણીઓને કોઈ નુકસાન થાય એવું હાલના તબક્કે તો નથી દેખાઈ રહ્યું, પણ ભવિષ્યનું કંઈ કહી નહીં શકાય, કારણ કે ગઈકાલે કન્ટેનર અને ત્યારબાદ આજે સતત બીજું કન્ટેનર પણ દરિયા કિનારે આવી પહોંચ્યું છે. વઘઈ પોલીસ મથકમાં ફરજ બજાવતા કેન્સરથી પીડિત પોલીસ કર્મચારીને આર્થિક મદદ કરી માનવતાની મહેક પ્રસરાવી. ડાંગ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જિલ્લામાં અગાઉ દેવી પ્રોજેક્ટ, સંવેદના પ્રોજેક્ટ, તેરા તુજકો અર્પણ, પ્રવાસી મિત્ર અંતર્ગત સકારાત્મક કામગીરી તો કરી જ છે, જેમાં હાલમાં ડાંગ જિલ્લામાં એસપી તરીકે નવનિયુક્ત થયેલા પૂજા યાદવે પણ લોકોની સાથોસાથ પોતાના વિભાગની પણ ખેવના કરતા જિલ્લા પોલીસ વિભાગની કામગીરી પ્રશંસાને પાત્ર બની છે. ડાંગ જિલ્લાના વઘઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અધિક હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ ભલાભાઈ હાલમાં કેન્સરની ગંભીર બીમારી થયેલ છે, જેની સારવાર અર્થે અંદાજિત દસથી બાર લાખ રૂપિયાનો ખર્ચ આવતા પરિવાર ભાંગી પડ્યો હતો, જેની જાણ જિલ્લા પોલીસ વડા પૂજા યાદવને થતાં તેઓએ આર્થિક રીતે આ પરિવારને મદદ માટે હાથ લંબાવ્યો છે. શિક્ષક એક સામાજિક પરિવર્તનનો દૂત છે, આ શબ્દો ઉચ્ચાર્યા હતા ડોક્ટર જે એમ નાયકે. Lions Club of Valsad Tithal Road દ્વારા શિક્ષક દિન નિમિત્તે એન્જિનિયરિંગ ડેની ઉજવણી પ્રસંગે શાહ એન એચ કોમર્સ કોલેજના પૂર્વ આચાર્ય ડોક્ટર જે એમ નાયકે લાયન્સ મેમ્બર્સ અને ઉપસ્થિત શિક્ષકોને સંબોધન કરતા જણાવ્યું હતું કે શિક્ષક એ સામાજિક પરિવર્તનનો દૂત છે. શિક્ષક કોમ્યુનિટીની ડેવલપમેન્ટમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. શિક્ષક એ સમાજના સામાજિક અને સાંસ્કૃતિક ઉત્થાનમાં યોગદાન આપી શકે છે. શિક્ષક એ સમાજની શ્રેષ્ઠ. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા તો સાંજ દરમિયાન બોતેર ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ગણપતિ ઉત્સવને રક્તદાનથી મહેકતો કર્યો, આકર્ષક બેનરો મુકાયા અને કુલ્લે પાંચસો ને અગિયાર યુનિટ રક્ત એકત્રિત કરાયું. ગણપતિ ચોથથી ગણેશ ચતુર્દશી સુધીના દિવસો દરમિયાન રેડક્રોસ સોસાયટી અને અન્ય સંસ્થાઓના સહયોગથી રેડક્રોસના દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર સરસ મજાના રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ગુરુકૃપા સોસાયટી ઝવેરી સડક આડત્રીસ યુનિટ, બાળ ગણેશ મંડળ પટેલ ફળિયા નવાગામ તેતાલીસ યુનિટ, રૂરલ પોલીસ સ્ટેશન અને જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા પિસ્તાલીસ યુનિટ, શ્રી સંત નિરાકારી મંડળ નવસારી દ્વારા એકસો એક યુનિટ, રઈસ ઇલિયાસ મુલ્લાના જન્મદિવસે ત્યાસી યુનિટ, શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવક મંડળ દ્વારા છેતાલીસ યુનિટ, એસબી ગાર્ડા કોલેજ દ્વારા ત્રેસઠ યુનિટ અને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આશાપુરી મંદિર હોલમાં ત્રેપન યુનિટ, રાજહંસ કોરલ લુન્સીકુઈથી પાંત્રીસ યુનિટ, આમ કરીને કુલ્લે પાંચસો અગિયાર યુનિટ એકત્ર રદ કરવામાં આવી. નવસારી સિવિલ હોસ્પિટલના માનસિક રોગના ડોક્ટર આઈબી પરીખ દ્વારા વિશ્વ આત્મહત્યા અટકાવવા દિનની જનજાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું. આજે વિશ્વ આત્મહત્યા નિષેધ દિવસ. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ એ એક જાગૃત દિવસ છે, જે હંમેશા દર વર્ષે દસમી સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રણથી વિશ્વભરમાં વિવિધ પ્રવૃત્તિઓ સાથે આત્મહત્યા અટકાવવા માટે વિશ્વવ્યાપી પ્રતિબદ્ધતા અને પગલાં પ્રદાન કરવા માટે ઇન્ટરનેશનલ એસોસિએશન ફોર સ્યુસાઇડ પ્રિવેન્શનના સહયોગ અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને World Federation for Mental Health સાથે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. પ્રાકૃતિક કૃષિમાં આચ્છાદન એટલે મલ્ચિંગના ચમત્કારિક પરિણામો. આચ્છાદનથી જમીનમાં વ્યાપ્સ અને હ્યુમસ નિર્માણ થાય છે, જે જમીનને ભેજ પૂરો પાડે છે. આચ્છાદનથી જમીનમાં વરસાદનું પાણી જમીનમાં ઉતરતા ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવે છે. પ્રાકૃતિક કૃષિ અનેક વિવિધ પ્રવૃત્તિઓથી થાય છે, જેમાં જીવામૃત અને ઘન જીવામૃત ઉપરાંત ખેતરમાં આચ્છાદન પણ કરવામાં આવે છે, જેના અદ્ભુત અને ચમત્કારિક પરિણામો મળે છે. જેટલી જમીનને ઠંકારીને રાખશો તેટલી જ તે સેન્દ્રિય કાર્બન વધશે. તેથી પાકના અવશેષને ખેતરમાં સળગાવવા ના જોઈએ, જેનાથી પ્રદૂષણ વધે છે અને સાથે જ ખેડૂતો માટે ઉપયોગી તેવા મિત્ર કીટકો પણ નાશ પામે છે. નવસારી જિલ્લાનું ગૌરવ. નવસારી જિલ્લાના મૂકબધિર બાળકોએ નેશનલ કક્ષાએ અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરી. રાષ્ટ્રીય કક્ષા વોલીબોલ ડેફ ચેમ્પિયનશીપ બે હજાર પચીસમાં માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિરના મૂકબધિર બાળકોએ ચૌદ મેડલો પ્રાપ્ત કર્યા. અગિયાર ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ મળી કુલ ચૌદ મેડલો પ્રાપ્ત કરી સંસ્કારી નગરી નવસારી તથા શાળાનું નામ રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું. All India Sports Council of the Deaf દ્વારા ગત ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી એક નવ બે હજાર પચીસ સુધીમાં દસમા નેશનલ વોલીબોલ સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભારતભરના ચૌદ રાજ્યમાંથી કુલ ત્રણસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
જલાલપુરમાં વિનામૂલ્યે આંખ નિદાન કેમ્પમાં બસોથી વધુની તપાસ કરાઈ. જલાલપુરમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા લોકસેવા અને સમાજમાંથી અંધત્વ દૂર કરવા માટે વિનામૂલ્યે આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ દ્વારા આંખના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નજરની તપાસ, નંબરની તપાસ, આંખના પ્રેશરની તપાસ અને મોતિયાની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી અને મોતિયાના ઓપરેશન પણ વિનામૂલ્યે કરવામાં આવશે. રવિવારે યોજાયેલા વિક્ટોરિયા જ્યુબિલી ડાયમંડ લાઇબ્રેરીમાં બસોથી વધુ લાભાર્થીઓ આવ્યા હતા, જેમાંથી ત્રીસ દર્દીના ઓપરેશન સોમવારે નેત્ર મંદિર સુપા ગામે કરાયા અને સિત્તેરથી વધુને રાહત દરે ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. વાંસદાના કિલાદ નાની વઘઈમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા ભારે નુકસાન. ઇકો ટુરિઝમ ડોર્મેટરીમાં લાગેલી આગથી ચાર લાખનું નુકસાન, જાનહાનિ ટળી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કિલાદ, જે નાની વઘઈ ખાતે આવ્યું છે, ત્યાં ઇકો ટુરિઝમ ડોર્મેટરી બેમાં ગઈકાલે રાત્રે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ઘટના સાત સપ્ટેમ્બરે રાત્રે દસથી સાડા દસની વચ્ચે થઈ હતી અને ફોરેસ્ટ મીનાબેન ધૂમ એ નોંધાવેલી ફરિયાદ મુજબ આગમાં ડોર્મેટરીમાં રાખવામાં આવેલ પ્રવાસીઓના ચાર મોબાઈલ અને તેમજ અન્ય સામાન નષ્ટ થયો હતો. નવસારી જિલ્લાનું ગૌરવ. શિક્ષક દિને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેરગામની દીકરી ખ્યાતિ તો મહુવાસના રાજેશનું સન્માન કર્યું. શિક્ષક દિને શાશ્વત સાથે પ્રેરણા સંવાદનો નવતર અભિગમ. સમગ્ર ગુજરાત રાજ્યમાં શિક્ષકોની સતત અને સખત મહેનતના પરિણામે આજે વાલીઓ પોતાના બાળકોને સરકારી શાળાઓમાં પ્રવેશ મળે તેને પ્રાથમિકતા આપી રહ્યા છે. બાળક માટે ભગવાન બાદ બીજા સ્થાને મા અથવા ગુરુ એટલે કે શિક્ષક હોય છે. એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં શિક્ષકની ભૂમિકા ખૂબ મહત્ત્વની હોય છે. રાજ્યમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે અને દરેક બાળક શિક્ષણ મેળવે તે માટે શિક્ષકની ભૂમિકા મહત્ત્વની હોય છે.
Navsari Tapi Dang જિલ્લામાં ખેરગામમાં સૌથી વધુ એકસો છ ઇંચ વરસાદ નોંધાયો. મંગળવારે વરસાદ ગાયબ, પાંચે ક્રોઝવે ખુલ્લા મુકાયા. ચોમાસું સંવત બે હજાર એક્યાસીમાં પ્રારંભથી જ નવસારી જિલ્લામાં ખેરગામ તાલુકામાં વરસાદની મહેર સૌથી વધુ રહી છે. નવ નવ બે હજાર પચીસની સાંજ સુધીમાં ખેરગામ ખાતે બે હજાર છસો ને બેતાલીસ મિલીમીટર એટલે કે એકસો છ ઇંચ વરસાદ, વાંસદામાં બારસો સાત, ચીખલીમાં અઢારસો છવ્વીસ, ગણદેવીમાં સોળસો ચુમ્મોતેર, નવસારીમાં અઢારસો પાંચ અને સૌથી ઓછો જલાલપુરમાં ચૌદસો બે મિલીલીટર વરસાદ નોંધાયો છે. ડાંગમાં વઘઈ ખાતે એકવીસો આડત્રીસ, આહવામાં એકવીસો એકાવન, જ્યારે તાપીના ડોલવણમાં સૌથી વધુ પચીસો ને પાસઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે. ડોલવણમાં એકવીસો ને ઓગણચાલીસ વરસાદ નોંધાયો છે. નવસારીમાં આત્મહત્યાના પ્રકરણે ખૂબ જ ચકચાર મચાવી દીધો હતો. એવા નવસારી જમાલપોર સિલ્વરસ્ટોન સોસાયટીમાં રહેતા ખેવનાબેન પોતાની બંને દીકરીઓ સાથે વેરાવળ પૂર્ણા નદીમાં ઝંપલાવી આત્મહત્યા કરી હતી, જે કેસની અંદર આરોપી પતિ વિરુદ્ધ કાર્યવાહી કર્યા બાદ સાસુ તથા નણંદ વિરુદ્ધ પણ જરૂરી પુરાવા એકઠા કરી બંને આરોપીને નવસારી રૂરલ પોલીસે પકડી પાડ્યા છે. પકડાયેલા સાસુ અને નણંદના નામો માયાબેન અશોકભાઈ મનહરભાઈ નાયક અને તન્વીબેન જય ગિરીશભાઈ દેસાઈ, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે અને બંને જે ખરા એ સિલ્વર સ્ટોન બંગલોઝની અંદર જ રહે છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ગત માસ જુલાઈ બે હજાર પચીસમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા કુલ્લે એક પોઈન્ટ અડસઠ લાખ રૂપિયાની દંડનીય કાર્યવાહી રૂપે પેનલ્ટી કરવામાં આવી હતી, જેની અંદર સિંગલ યુઝ પ્લાસ્ટિક અને ખાસ કરીને આઠસો પચાસ કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યો હતો અને આ કાર્યવાહીમાં કુલ એકસો ને બાર વ્યક્તિઓ પર દંડ ફટકારવામાં આવ્યો હતો. એટલે કે જે પ્લાસ્ટિકના ઝભલાઓનું વિતરણ કરતા વેપારીઓ જે ખરા એ વેપારીઓ બાદ હવે તવાઈ આવી ચૂકી છે પ્લાસ્ટિકના ઝબલાની અંદર સામગ્રી આપતા દુકાનદારો અને લારી ગલ્લાવાળાઓ પણ. ડાંગના સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં માલસામાનનો જથ્થો ભરેલ આઈસર ટેમ્પો સંરક્ષણ દિવાલ સાથે ભટકાઈને ખીણમાં ખાબકતા બચી જતા મોટી દુર્ઘટના ટળી. પ્રાપ્ત વિગતો મુજબ મહારાષ્ટ્રના પૂના તરફથી માલસામાનનો જથ્થો ભરી સુરત તરફ જઈ રહેલ આઈસર ટેમ્પો જે ખરો એ સાપુતારા સામગામને જોડતા માર્ગની અંદર જે યુ ટર્નવાળો વળાંક છે ત્યાં સ્ટીયરિંગ પરથી ચાલક દ્વારા કાબુ ગુમાવી દેતા આઈસર ટેમ્પો માર્ગની સાઈડની સંરક્ષણ દિવાલ સાથે ભટકાઈને થંભી ગયો હતો.
ગુજરાત વિધાનસભાના સાતમા ચોમાસુ સત્રમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે વલસાડ ડાંગ લોકસભા બેઠક વિસ્તારના બંધ પુલો વિશે સવાલ કર્યા. ગુજરાત વિધાનસભાના સાતમા ચોમાસુ સત્રમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા પ્રશ્નોત્તરી સમયમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે છેલ્લા એક વર્ષમાં ડાંગ જિલ્લા અને વલસાડ જિલ્લા માર્ગ મકાન વિભાગ દ્વારા કયા પુલો વાહન વ્યવહારની અવરજવર માટે પ્રતિબંધિત કરવામાં આવેલ છે? આ રોડ પર વાહન વ્યવહાર અવરજવર માટે પ્રતિબંધિત કરવાના કારણો શું છે? આ પ્રતિબંધિત કેટલા સમયમાં ઉઠાવવામાં આવશે? ડાંગરનું તરું, અથાણા અને શેરડીની ખેતીથી પ્રખ્યાત વાંસદા તાલુકાનું છેલ્લું ગામ સિણધઈ. નવસારી જિલ્લાનું સિણધઈ ગામ તાપી અને સુરત જિલ્લાની બોર્ડરે આવ્યું છે. નવસારી જિલ્લાનું અને તાપી અને સુરત જિલ્લાની બોર્ડરે વસેલું આ ગામ જે ખરું એ એની ખેતીની સમૃદ્ધિના કારણે ખૂબ વખણાય છે અને માટે જ કરીને ત્યાં ધોડિયા, પટેલ, કણબી, ચૌધરી, ગામી, થળપતિ, કુકણા, મુસ્લિમ, રાજપૂત, અદીમ જૂથના લોકો વસે છે અને જે ખૂબ જ મહેનતુ હોય છે ને જેના કારણે ખેતી તેમજ ડાંગર તેમજ ડાંગરનું તરું અને અથાણા માટે ખૂબ જ પ્રચલિત થયા છે. પાણી આરોગ્યનો અમૃત અને મેદસ્વીતા સામેનું હથિયાર. દરેક ઘૂંટ સાથે તંદુરસ્ત જીવન તરફનો સહેલો માર્ગ એટલે કે પાણી. શરીરની મેદસ્વીતા આજના સમયમાં ઝડપથી વધી રહેલો આરોગ્ય સંબંધિત ગંભીર પ્રશ્ન છે. અસંતુલિત આહાર, બેઠાડું જીવનશૈલી, તણાવ અને કસરતનો અભાવ જેવા ઘણા કારણો એને પ્રોત્સાહન આપે છે, પરંતુ સમસ્યાઓનો એક સરળ અને એકદમ સસ્તો ઉપાય છે અને એ છે આપણા હાથમાં, અને એ છે પાણી. પાણી માત્ર તરસ બુઝાવવાનું સાધન નથી, પરંતુ એ શરીરમાંથી ચરબી ઘટાડવામાં પણ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।